તૃતીય તેજસ્વી સરસ્વતી સન્માન અને સમાજ રત્ન સમારોહ બે હજાર પચીસ. સમસ્ત કોળી કર્મચારી મંડળ, દાહોદ જિલ્લા સમસ્ત દાહોદ જિલ્લા પ્રેરિત તથા કોળી કર્મચારી મંડળ, દાહોદ દ્વારા આયોજિત તૃતીય તેજસ્વી સરસ્વતી સન્માન અને સમાજ રત્ન સમારોહ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ આજે સિંગવડ તાલુકા ખાતે યોજાયો. ચાલુ વર્ષે વિવિધ વિભાગોમાં નોકરી મેળવનાર તથા એસએસસી, એચએસસી અને ઉત્કૃષ્ટ ગુણ મેળવનારા વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે રાજ્યસભાના સાંસદ શ્રી જશવંતસિંહ પરમાર, અધ્યક્ષ તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ તેમજ વિશિષ્ટ મહેમાન તરીકે દાહોદ સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, સમાજ પ્રમુખ શ્રી પ્રદીપભાઈ, મંત્રી તરીકે શ્રી ફતેહસિંહ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના વડીલો, આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમારંભમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને એકસો પંચોતેર ટ્રોફી અને સમાજ રત્ન તરીકે પસંદ થયેલા પ્રતિભાશાળી વ્યક્તિઓને એકસો પચાસ ટ્રોફી અને પ્રમાણપત્રો અપાઈ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાંસદ શ્રી જશવંતસિંહ પરમારે માર્ગદર્શન આપતા જણાવ્યું કે સમાજને મજબૂત બનાવવા શિક્ષણ સૌથી શક્તિશાળી સાધન છે. ખોટા વ્યસન અને અનાવશ્યક ખર્ચો ટાળીને સમાજને શિક્ષણ તરફ વધુ આગ્રહ સાથે આગળ વધવું જોઈએ.
આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ.
પૂર્વ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે એકતા અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો.
આપણા સૌ મોઘેરા મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે આપણી પરંપરા આપણે મહેમાનો આવે ત્યારે આપણે એમનું સ્વાગત કરીએ છીએ અને કવિ કાગળ પણ કહે છે કે જેની તારા આંગણિયા લોકો આવીને આવકારો ભાવ.
સમાજ એક થઈ કાર્ય કરશે તો દરેક પરિવારમાં વિકાસ ચોક્કસ થશે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના બાળકોમાં પ્રેરણા જગાવી તેમને ઉચ્ચ શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ પ્રોત્સાહિત કરવાનો હતો. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા.
બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ, ગામ પંચેલા, print media, electric media, Gujarat Mitra, Gujarat Division, દૈનિક સાપ્તાહિક Gujarat News Bulletin YouTube channel ચલાવે છે, ગુજરાત ડિવિઝનના પત્રકાર છે. પટેલ ગોવિંદભાઈ જી પટેલ, ગામ Paniya, print media, electric media, Patnagar Sandesh, bureau chief, Dahod Dainik, YouTube channel Pardafash news. Patel Gordhanbhai, જેઓ પણ પત્રકાર તરીકે કામગીરી કરે છે અને જેમના માટે આ કાર્યક્રમનું આપણે આયોજન કર્યું છે. હવે આપણા સમાજના જે તેજસ્વી તારલાઓ છે, તનતોડ રાત દિવસ એક કરી અને એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડની અંદર ખૂબ સારા ઊંચા માર્ક સાથે ઉત્તીર્ણ થઈ અને સમાજનું ગૌરવ વધાર્યું છે, સમાજનું નામ રોશન કર્યું છે, એવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે આગળ વધી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ આપણે લીમખેડા તાલુકાથી શરૂઆત કરી રહ્યા છીએ. આનંદની વાત છે. બોલે ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભગવાન માંધાતા કી, ભગવાન માંધાતા કી જય. જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. મિત્રો બોલો, આજે નહીં બોલશો તો ક્યારે બોલશો? જુદા જુદા સંગઠનો છે, એક થઈને આપણે કામ કરવાનું છે, આપણા સંગઠનને મજબૂત કરવાનું છે, કોળી સમાજને મજબૂત કરવાનું છે. ત્યારે લીમખેડા તાલુકાનું ને કાર્યસૂચિ પ્રમાણે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.